પ્રેમ પર પડ્યા પૈસા ભારી, પ્રેમિકાએ નાણાં પરત માંગતા પ્રેમીએ કરી તેની હત્યા. એરપોર્ટ પર કામ કરતી નસરીન બાનુની ગઈકાલે તંદૂર હોટેલમાંથી લાશ મળી હતી. પોલીસે તેના આરોપીની ધરપકડ કરી લીધી છે. પોલીસની તપાસમાં જાણ થઈ કે બંને યુવક યુવતી વચ્ચે પ્રેમનો સંબંધ હતો. યુવતીએ પચાસ હજાર રૂપિયા પરત માંગતા યુવકે તેની ગળું દબાવીને હત્યા કરી હોવાનું સામે આવે છે. રોમેલ વિસ્તારમાં રહેતી છેલ્લા એક મહિનાથી એરપોર્ટના ફૂડ કોર્ટમાં કામ કરતી નસરીન બાનુની ગઈકાલે તંદૂર હોટલમાંથી હત્યાની હાલતમાં લાશ મળી હતી. ક્રાઇમ બ્રાન્ચે ઠક્કરનગરના દ્વારકેશ સોસાયટીમાં રહેતા ચિંતન વાઘેલાની આણંદ પાસેથી ધરપકડ કરી હતી. આરોપી ત્યાંથી હત્યા કરીને નાસી ગયો હતો અને હવે આપઘાત કરવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, ત્યાં જ પોલીસે આવીને તેની ધરપકડ કરી લીધી. તમારું આના ઉપર શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી વધુ અપડેટ્સ માટે જોતા રહો navajivan news.